ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને પાર્ટ એમાં પચાસ એમસીક્યુ આવે છે અને આ પચાસ એમસીક્યુમાં ઘણા એવા એમસીક્યુ ટેક્સ્ટબુકને આધારે પૂછાય છે, પણ એમાંથી એક ટોપિક એવો છે vocabulary, જે ટેક્સ્ટબુકને આધારે પૂછાય છે, જેમાં વિદ્યાર્થીઓને એમસીક્યુમાં સૌથી ઓછી મહેનત હોય છે. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને પાર્ટ એમાં પચાસ એમસીક્યુ આવે છે. આ પચાસ એમસીક્યુમાં અમુક ભાગ ટેક્સ્ટબુકને આધારે પૂછાય એવા એમસીક્યુના હોય છે, જેની અંદર vocabulary જે મેઇન ટેક્સ્ટબુકને આધારે પૂછાય છે એમાં વિદ્યાર્થીઓ બહુ ઓછી મહેનત કરતા હોય છે. અને આ ટોપિક માટે તમારે તમારી ટેક્સ્ટબુકના અમુક ખાસ સ્પેલિંગ આવડવા જોઈએ તો જ તમારું કામ આસાન થાય. પણ વિજ્ઞાન પ્રવાહમાં હોવાના હિસાબે ટેક્સ્ટબુક પર તમે પૂરું ફોકસ કરી શકતા નથી. તો સવાલ ઊભો થાય, આ ટોપિકમાં મેક્સિમમ માર્ક્સ કેવી રીતે લેવા? તો એના માટે કરવી પડે મેક્સિમમ પ્રેક્ટિસ, જે તમને હું કરાવીશ આ વિડીયોમાં. પહેલો સવાલ, mental stress makes you physically weak and ખાલી જગ્યા. હવે આ ટોપિકમાં તમારે પહેલું કામ એ કરવું પડશે કે તમને ચારે ચાર શબ્દોના મતલબ ખબર હોય તો જ તમે આરામથી જવાબ સિલેક્ટ કરી શકો. તો હું તમને આ વિડીયોમાં શાંતિથી ચારે ચાર ઓપ્શન સમજાવતો સમજાવતો કામકાજ કરવાનો છું, એટલે ખાસ સમજીને કામકાજ કરજો. પહેલો શબ્દ છે એક્ઝોસ્ટ, એનો મતલબ વધારે પડતું થકવી નાખે એવું. ત્યારબાદ છે પોઝિટિવ, જે લગભગ બધાને ખબર હોય, હકારાત્મક વાક, અને જે વધારે પડતા વ્યસ્ત હોય, yes, busy plus, busy ultra, busy two point zero, yes, આ ટાઈપના લોકો, હેક્ટિક લોકો, જેને જમવાનો પણ સમય નથી હોતો એ ટાઈપના લોકો. ત્યારબાદ રૂસ્ટિક, જે ગામડિયા ટાઈપના લોકો. હવે શાંતિથી તમે બધા શબ્દોનો મતલબ સમજો તો તમને ખ્યાલ આવી જવો જોઈએ કે mental stress makes you physically weak and exhaust. તમને મેન્ટલ સ્ટ્રેસ, યસ, એ તમને ફિઝિકલી નબળા બનાવે છે અને વધારે પડતા થકવી નાખે છે. તો આ પ્રમાણે પ્રોપર ભાષાંતરને આધારે અને ટેક્સ્ટબુકમાં જે સ્પેલિંગ આવતા હોય એને આધારે તમારે આ પ્રકારના એમસીક્યુ પૂછાય છે, જેના માટે તમારે બહુ શાંતિથી કામકાજ કરવું પડે, જે હું તમને આસાનીથી આ વિડીયોની મદદથી સમજાવી. Next second, be alert and ખાલી જગ્યા the opportunity that comes your way. જુઓ શાંતિથી ઓપ્શન. પહેલું છે સ્નેચ. આ સ્નેચનો મતલબ થાય છીનવી લેવું, ઝૂંટવી લેવું, આંચકી લેવું. આનો મતલબ જઈએ, let's go. Grab એટલે પણ સેમ થાય, ઝૂંટવું, ખેંચી લેવું, આંચકી લેવું, પડાવી લેવું. ટર્ન ઓન, ચાલુ કરવું. હવે અહીંયા ઓપોર્ચ્યુનિટીની વાત છે, તકની વાત છે, જેના માટે તમે આ સ્નેચ લઈ શકો નહીં, તમારે ગ્રેબ લેવું પડે. ઓપ્શન સી બનશે જવાબ. તો આ રીતે પ્રોપર તમારે કામકાજ ટ્રાન્સલેશન બેઝ કરવું પડશે. Next third, The word ખાલી જગ્યા is mismatch for Walt. ચલો, આ તો પ્યોર ટેક્સ્ટબુક ને આધારે આ ચાર શબ્દમાંથી કયો શબ્દ વોલ્ટ ડિઝનીને મેચ નથી કરતો, મિસમેચ થાય છે? પ્રેક્ટિકલ ડ્રીમર હતો, વિચારો. ઇન્ડસ્ટ્રીયસ હતો, વિચારો. ઇમેજિનેટિવ હતો, વિચારો. એમ્બિયસ હતો, વિચારો. ઇન્ડસ્ટ્રીયસ મતલબ ઉદ્યમી, ઇમેજિનેટિવ મતલબ કલ્પનાશીલ, એમ્બિયસ મતલબ મહત્વાકાંક્ષી. યસ, આ ત્રણેય શબ્દ તમારા ટેક્સ્ટબુકમાં વોલ્ટ ડિઝની માટે છે. અહીંયા પૂછ્યું છે મિસમેચ, મતલબ કયો નથી, મેચ નથી થતો. તો પ્રેક્ટિકલ ડ્રીમર આ શબ્દ તમારા ટેક્સ્ટબુકમાં નથી, એટલે ઓપ્શન એ બનશે આન્સર. તો જેટલું તમારું ટેક્સ્ટબુકનું વાંચન સારું, જેટલા તમારા ટેક્સ્ટબુકના સ્પેલિંગ પાકા અને જેટલું તમારી ભાષાંતર પર પકડ હોય, એટલું તમે આ ટોપિકમાં ઇઝીલી સ્કોર કરી શકો, જે તમને હવે સમજાઈ ગયું હશે. અને મારી મેથડ સારી લાગતી હોય તો વિડીયોને ખાસ લાઈક કરજો. Next, fourth, when we breathe there is the ખાલી જગ્યા movement in cranial bones. બોર્ડમાં પૂછાયેલો સવાલ છે અને લગભગ આ તમને આવડી જ જાય. એનું કારણ છે, તમે ઘણીવાર ટેક્સ્ટબુકની લાઈન જ્યારે વાંચતા હોય ત્યારે તમને આ ધ્યાનમાં પડી ગઈ હશે કે ક્યાં સૂક્ષ્મ હલન થાય, કેવું સૂક્ષ્મ હલન ચલન થાય? માઇક્રોસ્કોપિક માઇક્રોસ્કોપિક મુવમેન્ટ થાય. તો આ ટેક્સ્ટબુકને આધારે જ ખ્યાલ આવી જાય. યસ, બાકીના તમે શબ્દ જુઓ ને તો એ ખબર પડી જશે આ પ્રકારની વાત આ યુનિટમાં નથી. મતલબની વાત કરીએ તો આ બધાને ખબર જ હોય, આ બધાને ખબર હોય. ટેરિફિક મતલબ ભયંકર, પ્રચંડ, આ ટાઈપનો એનો મતલબ થાય છે. તો અહીંયા ઓપ્શન સી તમારો બનશે આન્સર. યસ, માઇક્રોસ્કોપિક મુવમેન્ટ, સૂક્ષ્મ હલનચલન. યસ, આવો તમારો મતલબ થાય છે. Next, fifth, the poet was not ખાલી જગ્યા ઇન the past. કાવ્ય ઉપરથી બોલો એકવાર પૂછાઈ ગયું, મતલબ કાવ્યના કન્સેપ્ટ પણ તમને ખબર હોવા જોઈએ. આ બોર્ડમાં પૂછાયેલો સવાલ જ છે. યસ, તો અહીંયા પોએટ આ તો એક સ્ટાન્જામાં આવે છે, અ ડ્રીમર આ એક સ્ટાન્જામાં આવે છે, તલવાર બનાવનાર આ એક સ્ટાન્જામાં છે, અને અહીંયા કહે છે વોઝ not, શું પાસ્ટમાં નહોતા? તો માટી નહોતા. યસ, ઓપ્શન ડી તમારો બનશે answer. Next, six, studies have shown that optimists are generally more energetic than. Yes, optimist મતલબ આશાવાદી. આશાવાદી સામાન્ય રીતે એનર્જેટિક હોય છે કોના કરતા? જોઈએ ચાર ઓપ્શન. આ તમારે એક અભ્યાસ થયેલો છે કે આશાવાદી કોના કરતા એનર્જેટિક, ઉર્જાવાન હોય છે? તો આક્રમકકારી લોકો હોય એના માટે હોય છે, કે પછી આળસુ હોય એના કરતા એનર્જેટિક હોય છે, નિરાશાવાદી કરતા હોય છે, કે પછી આજ્ઞાકારી કરતા હોય છે? તો તમારો જવાબ બનશે આ નહીં, આ નહીં, આ નહીં. નિરાશાવાદી લોકો કરતા આશાવાદી લોકો એનર્જેટિક હોય છે. મને ખબર છે તમે બધા આશાવાદી લોકો છો, છો ને? યસ, છો છો, મને ખબર છે ભાઈ. સેવન, ધ ખાલી જગ્યા thought start weakening our energy. ચલો, કેવા વિચારો આપણી શક્તિને નબળી પાડે? જોઈએ ચાર ઓપ્શન.
એક છે અનબેટેડ. યસ, આનો મતલબ જે અવિરત વિચારો તમારા શરૂ હોય એને અનબેટેડ કહેવાય. સ્કેની, જે ક્ષુલ્લક, નજીવું, અલ્પ પ્રમાણમાં, મામૂલી, આ ટાઈપનો ઉલ્લેખ એ સ્કેની થાય. ફેનેટિક અને ફ્રેન્ટિક, જોજો આ બે શબ્દ તમારે ખાસ સમજવા જેવા છે. આનો મતલબ થાય જુનૂની વિચારો અને આનો મતલબ થાય આવેશવાળા વિચારો, ગાંડા વિચારો, તમે બેબાકડા થઈ જાઓ એવા વિચારો. ચલો, તો તમારા ટેક્સ્ટબુકમાં આ શબ્દ બેઠે બેઠો આપેલો છે, ફ્રેન્ટિક થોટ, ગાંડા વિચારો, આવેશવાળા વિચારો, તમે બેબાકડા થઈ જાઓ એ વિચારો તમારી એનર્જીને નબળી પાડે. ટેક્સ્ટબુકના આધારે પ્યોર શબ્દ છે. નેક્સ્ટ એઇટ, ખાલી જગ્યા is a positive feeling. ચલો, પોઝિટિવ ફિલિંગ શું છે? ચાર ઓપ્શન જોઈએ. રિસેન્ટમેન્ટ એટલે અણગમો, સેલ્ફ ક્રિટિસિઝમ એટલે પોતાની ટીકા ટિપ્પણી કરવી, ફોરગીવનેસ માફ કરવું અને ગ્રજ કડવાશ. હવે તમને ગુજરાતી આધારે જ ખ્યાલ આવી જાય, કોઈને માફી આપો ને માફ કરો ને એ તમારી પોઝિટિવ ફિલિંગ કહેવાય. તો મિત્રો, આ પ્રમાણે પણ કામકાજ કરી શકો. તો વ્યવહારિક લાઈફમાં પણ શબ્દો એપ્લાય કરવા જેવા. અણગમો બહુ ના રખાય, પોતાની ટીકા ટિપ્પણી તો જરાય ના કરાય. ઘણાને એવી ટેવ હોય, મારાથી આ ના થાય. અરે ભાઈ, આવું નહીં વિચારો, બધું જ થાય. ગ્રજ કડવાશ હોય, ઘણા લોકો એકબીજા પ્રત્યે રાખતા હોય, નહીં રાખો, માફ કરો, માફી આપો. આ ખાસ મહત્વનું યાદ રાખવા જેવું છે. Next nine, mound heap of the clay made by ant is called. મિત્રો, અત્યાર સુધી બોર્ડમાં જે પૂછાયેલા છે ને, મેં આજે મેજોરિટી બધા એ જ લીધેલા છે. તમને ખ્યાલ આવે બોર્ડમાં કેવા લેવલના પૂછાય છે. તો હીપ ઓફ ક્લે, માટીનો ઢગલો, યસ, કીડીઓ માટે જે બને એને શું કહેવાય? તમારા યુનિટ નંબર પાંચમાં એક શબ્દ આવે છે એન્ટ હિલ, રાફડો, રાફડો, દર, જે કઈ કહો છો તમે એ. બાકીના શબ્દો પણ જોઈ લઈએ. એન્ટલોપ, આ તો પેલું કાળિયાર પ્રાણી માટેનો શબ્દ છે. એમ્બ્યુશ એટલે હુમલો કરવો, એટેક. આરડીએસ મતલબ મહા મુશ્કેલ. તો બાકીના મતલબ ખબર હોય ને તોય તમારું કામ આસાન થઈ જાય. એટલા માટે હું તમને બધા શબ્દો કહું છું અને બધા શબ્દો સાથે હેબિટ પાડજો. Next ten, the driver ants are known as the most among all ants. લગભગ તમને વાંધો નહીં આવે, કેમ કે મેં તમને આઈએમપી શોર્ટ નોટમાં આ શોર્ટ નોટ કીધેલી અને ડ્રાઈવર એન્ટ્સ સૌથી હિંસક કીડી છે, આવો શબ્દ તમારા ટેક્સ્ટબુકમાં છે અને હિંસક માટેનો ફેરોશિયસ શબ્દ અહીંયા ઓપ્શન એમાં આપેલો છે. છતાં પણ બાકીના ઓપ્શન જોઈ લઈએ. હેલ બેન્ટ, આ તમારા શેમાં આવે છે? વોલ્ટ ડિઝનીમાં, દ્રઢ નિશ્ચય વાળો વ્યક્તિ. બાયગ્રેન્ડ, આ તમારા યુનિટ નંબર યસ, યુદ્ધખોર રાષ્ટ્રની વાત આવે છે, એમાં આવે છે. ત્યારબાદ ડેરી, ઉદાસ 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 ઉદાસ, ડ્રેરી, એવા લોકોની વાત માટે આવે છે. તો અહીંયા હિંસક વાળી વાત આવશે ક્વેશ્ચન નંબર દસમાં. I hope તમને ઇઝીલી સમજાતું હશે. આને ઇઝીલી સમજાતું હોય તો કમેન્ટ સેક્શનમાં લખો I can do it, I can do it. અને તમારા માટે મસ્ત મજાના પ્લેલિસ્ટ પણ મેં બનાવી દીધા છે, જેથી તમારું કામ આસાન થાય.
આ પ્લેલિસ્ટની અંદરના બધા વિડીયો જુઓ, કારણ મસ્ત મજાની મેથડથી, પ્રેઝન્ટેશનથી બધા વિડીયો બનાવેલા છે. તમારી કોઈ પણ એક્ઝામમાં સો ટકા ટેન્શન ખતમ કરી દેશે, તમારું કામ આસાન કરી દેશે. યસ, આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન પર. Question number eleven. And see that each one in the nest does its share of work and that no one is allowed to be. ચલો, એની અંદર માળામાં જેટલી બી કીડીઓ છે બધા સરખું કામ કરે છે એ જોવામાં આવે છે અને કોઈ પણ કીડીને રાખવા દેવામાં આવતા નથી. શું આવે છે ટેક્સ્ટબુકમાં? આળસુ રાખવા દેવામાં આવતી નથી. કીડી હંમેશા કાર્ય કરતી હોય છે તમારી જેમ. એક વિડીયો જોયો, પછી બીજો વિડીયો જોયો, ત્રીજો જોયો, ચોથો જોયો, પણ આળસુ નહીં. તો આળસુ માટેનો શબ્દ છે ઇન્ડોલેન્ટ, જે ઓપ્શન સી માં આપેલો છે. બાકીના બધા જોઈ લઈએ. પ્રીટી મતલબ થાય જે બિનજરૂરી મામૂલી વસ્તુની વાત હોય એ. એક્ટિવ એટલે ચપળ ચાલાક અને ફેરોશિયસ મતલબ હિંસક. તો અહીંયા પ્રોપર ઇન્ડોલેન્ટ, આળસુ રાખવામાં આવતી નથી. આ તમારા યુનિટ નંબર પાંચમાં એઝ it is શબ્દ આપેલો છે. Next, Disneyland has been a ખાલી જગ્યા of ideas conjured by Walt. બધા જ બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા જ આ બધા ક્વેશ્ચન છે. ચલો, તો તરત ખ્યાલ આવી જવો જોઈએ. આ શબ્દ તમને આપેલો છે પ્રોપોરી, સમન્વય. યસ, ઓપ્શન એ તમારો જવાબ બનશે. બાકીના ઓપ્શનની વાત કરીએ, યસ, ડિસ્ક્રિપ્શન, વર્ણન, આવું કઈ આવશે જ નહીં. ફર્ટિલાઇઝર, ખાતર, આ તો જરૂર જ નથી. ઇન્ફ્લુઅન્સ મતલબ પ્રભાવ. તો આ તમને પ્રોપર આવી રીતે મતલબ સાથે ખબર હોવી જોઈએ. Next thirteen, you need your mental capacity to ખાલી જગ્યા a constructive and workable order on your life. તો ટેક્સ્ટ બુકને આધારે શબ્દ લેવાનો છે. તો અહીંયા એક શબ્દ આપ્યો છે રિટ્રાઈવ. રિટ્રાઈવ એટલે થાય મેળવવું. બીજો છે રિટેન. રિટેન એટલે જાળવવું. ઇમ્પોઝ એટલે લાદવું, લાગુ પાડવું. યસ, અને એન્ટિસિપેટ એટલે ધારણા કરવી. તો તમારી મેન્ટલ કેપેસિટીની અહીંયા વાત છે, જેના માટે તમારે કન્સ્ટ્રક્ટિવ, રચનાત્મક અને કાર્યશીલ જીવનમાં ક્રમમાં જાળવવા માટે તમારે જરૂર પડે. યસ, આ બધાને લાગુ પાડવાની. ઓપ્શન સી તમારો જવાબ બનશે, ઇમ્પોઝ. બોર્ડમાં પૂછાયેલો ક્વેશ્ચન છે, તો ખાસ આ શબ્દ યાદ રાખજો. યુનિટ નંબર ત્રણ ની અંદર તમને આ vocabulary આપેલી છે. નેક્સ્ટ ફોર્ટીન, ખાલી જગ્યા breathing supplies enough oxygen to your brain. ચલો, કેવી બ્રીધિંગ પેટર્ન એ તમારા મગજને પૂરતો ઓક્સિજન પૂરો પાડે? ચલો, તમે ધીમે ધીમે શ્વાસ લો એનાથી કામ થાય, ઊંડો શ્વાસ લો એનાથી કામ થાય, હા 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 ફાસ્ટ શ્વાસ લો એનાથી કામકાજ થાય, કે પછી તમે છીછરો શ્વાસ લો જરાક એવો એનાથી થાય? ઊંડો શ્વાસની વાત આવે ભાઈ, ડીપ.
મગજ સુધી ઓક્સિજન મળે. ચલો, તમે ઘડીક વિડીયો પોઝ કરીને કરો. મગજ સુધી ઓક્સિજન પહોંચી ગયો ને, તો હવે આગળ વધીએ. ચલો, ફિફ્ટીન, મિલિયન્સ ઓફ પીપલ ખાલી જગ્યા to see the unique creation of Walt's imagination. ચલો, જે વોલ્ટની કલ્પના શક્તિનું યુનિક સર્જન જે હતું એના મિલિયન ઓફ પીપલ શું થયા હતા? ટોળે ટોળા આવ્યા. અને ટોળા માટેનો શબ્દ છે ફ્લોક. યસ, બાકી કોઈ ઓપ્શન છે નહીં, એટલે ઓપ્શન એ જવાબ બનશે. સ્કેટરનો મતલબ થાય છૂટા છૂટા છવાઈ ગયા હોય એવા લોકો. આ તો થાય ભાગી ગયા, આ તો પાછા ફર્યા. યસ, ટોળે ટોળા લોકો આવ્યા હતા. ભાઈ, ક્રિએશન જબરદસ્ત બનાવ્યું, આવવું જ પડે. યસ, આવવું જ પડે. યસ, આવવું જ પડે. મજા આવે છે ને? તો ખાસ તમારા માટે મસ્ત મજાનો કોર્સ લોન્ચ થઈ ગયો છે, આઈએમપી બેચ. વિજ્ઞાન પ્રવાહમાં છો, અંગ્રેજીનું ટેન્શન છે, સો ટકા ખતમ થઈ જાય પ્રોપર મેથડથી, સ્ટ્રેટેજી સાથે, પ્લાનિંગ સાથે. પીડીએફ ફ્રીમાં, વાંચવા માટે કન્ટેન્ટ ફ્રીમાં, તમને વિડીયો સાથે પીપીટી પ્રેઝન્ટેશન મસ્ત મજાનું મળી જાય એવા આયોજનથી આ કોર્સ ડિઝાઇન કરેલો છે. યસ, કન્સેપ્ટ સાથેના લેક્ચર પણ છે, રેકોર્ડેડ સેશન પણ છે અને વાંચવા માટેનું કન્ટેન્ટ કલરફુલ ડિઝાઇનમાં. ખાસ ખાસ તમે આ એપ્લિકેશનમાં ડાઉનલોડ કરીને જોજો. એપ્લિકેશન છે English with Ketan Chotaliya. આવી રીતે બીજો મહત્વનો કોર્સ, બોર્ડમાં જ છો તમે તો બોર્ડના પરીક્ષાના પૂછાયેલા પેપર તો સોલ્વ કરવા જ જોઈએ. તો અત્યાર સુધીના બધા જ પેપર કલરફુલ ડિઝાઇનમાં, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે, યસ, આ પણ કોર્સ આપણી જ એપ્લિકેશન English with Ketan Chotaliya માં છે. તો ખાસ ખાસ જોઈ લેજો, સો ટકા હેલ્પફુલ થશે તમારા વિજ્ઞાન પ્રવાહમાં પણ માર્ક્સ સ્કોર કરવા માટે. યસ, આગળ વધીએ. Next sixteen, find out the odd one. આનો મતલબ શું થાય? ચાર ઓપ્શનમાંથી ત્રણ ઓપ્શન સેમ મતલબ વાળા હશે, એક અલગ પ્રમાણે હશે, ઓડ હશે. જોઈએ, ચલો. આનો મતલબ ધારણા કરવી, આનો મતલબ આગાહી કરવી, આનો મતલબ પણ ભવિષ્યમાં જોઈ શકાય તેવું. યસ, આનો મતલબ મૂલ્યાંકન કરવું. જો આ ત્રણેય નજીક નજીકના શબ્દો છે, લાગુ પડે એવા, પણ આ લાગુ પડતો નથી. તો આપણે ઓડ શબ્દ લેવાનો છે, એટલે ઓપ્શન ડી જવાબ બનશે. આવી રીતે પણ બોર્ડમાં એકવાર પૂછાઈ ગયું. બોલો, તો ગભરાવાનું ન હોય, તમને મતલબ ખબર હોય, કામ આસાન થઈ જાય. Yes, next seventeen, what is a famous in the world for? ચલો, વિશ્વમાં શેના માટે પ્રખ્યાત હતો? તો ઓપ્શન જોવા પડશે. યસ, એના ટ્રેન પ્રત્યે જે લવ હતો એના માટે પ્રખ્યાત હતો, એના પ્રોજેક્ટ માટે પ્રખ્યાત હતો, કે પછી એના સર્જનો, એની નેચર ફિલ્મ અને એના ફીચર મૂવી માટે? શેના માટે હતો? યસ, ઓપ્શન સી માટે હતો. બેઠે બેઠે ટેક્સ્ટ બુકમાં લાઈન છે. Next next eighteen, which of the following is in reference to the word half? ચલો, આમાં ઘણા અટવાશે. હાફ નામનો જે શબ્દ છે એ નીચેનામાંથી કોને રિપ્રેઝેન્ટ કરે છે, રેફરન્સ તરીકે છે? તો શાંતિથી જુઓ તો જ ખ્યાલ આવશે. લેન્ડસ્કેપ મતલબ દ્રશ્ય, તો આમાં તો ક્યાંય તમને લાગુ પડ્યું નહીં હાફ સાથે. યસ, સેરેબ્રોસ્પિનલ, યસ, આ બી તમારો એક ભાગ છે ટેક્સ્ટ બુકનો, એ પણ કોઈ એવી હાફ વાળી વાત કરતો નથી. ક્રેનિયલ બોન્સ, યસ, જે ખોપરીનું હાડકું છે એ ભાગ આની સાથે પ્રેઝન્ટ નથી કરતો. હેમિસ્ફિયર, જેને આપણે અર્ધગોળ કહીએ, ગોળાર્ધ કહીએ, અર્ધગોળ, ગોળાર્ધ. યસ, તો અહીંયા મારે હાફ માટે લેવાનું હતું, હાફ, ગોળાર્ધ, અર્ધગોળ, જે તમારું હેમિસ્ફિયરને પ્રેઝન્ટ કરે છે. તો આ સવાલ થોડો ટ્રિકી સવાલ છે, ખાસ જોજો, બોર્ડમાં આ ટાઈપનો પૂછાયેલો છે. બોલો, હાફ માટે આમાંથી કયું રેફરન્સ લાગુ પડે એવું છે? તો એ આવશે hemisphere. Next nineteen, always drink boiled water. હંમેશા ઉકાળેલું પાણી પીવો. If you want to ખાલી જગ્યા યોરસેલ્ફ ફ્રોમ ફોલિંગ ઇલ. જો ઘણીવાર આવા સવાલ એ આવે, કોઈ પણ અલગ લેવલનું વાક્ય મૂકી દે, પણ સ્પેલિંગ તો તમારે ટેક્સ્ટ બુકને આધારે જ લેવાના હોય. યસ, ચલો, પ્રિઝર્વ, પ્રિઝર્વ એટલે જાળવવું, જાળવવું, જાળવવું. સીઝ એટલે અટકાવી દેવું, પ્રિવેન્ટ એટલે રોકવું અને પુટ એટલે મૂકવું. યસ, તો હંમેશા ઉકાળેલું પાણી પીવો જો તમે બીમાર પડતા તમારી જાતને રોકવા માંગતા હોય તો, મતલબ પ્રિવેન્ટ એટલે રોકવું. ઓપ્શન સી તમારો જવાબ બનશે. તો આ રીતે પણ પ્રોપર ગુજરાતી કરીને તમે આ પ્રકારના મુદ્દાઓમાં કામકાજ કરી શકો. તો ધ્યાન રાખજો, આવા રીતે પણ બોર્ડમાં પૂછાય છે. યસ, ચલો, મજા આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે હું મસ્ત મજાની મહેનત એમસીક્યુમાં પચાસમાંથી પચાસ લાવવા માટે મહેનત કરું છું. તો ખાસ સબસ્ક્રાઇબ કરીને મેક્સિમમ મિત્રો સુધી શેર કરજો. Next twenty, the driver ants ખાલી જગ્યા any animal that happens to be in their path. તમને મેં આ શોર્ટ નોટ મોસ્ટ આઈએમપી કીધેલી છે, તો એમાં જ એક મુદ્દો આવે છે કે ડ્રાઈવર એન્ટ્સ રસ્તામાં જતી હોય, રસ્તામાં કોઈ પણ ભયંકર લેવલના પ્રાણી આવી જાય, મહાકાય પ્રાણી, ટાઈગર, અજગર, તો એને એ ભક્ષ્ય કરી જાય. ભાઈ, એને મૂકે નહીં કોઈને, ખાઈ જ જાય. તો ખાઈ જવા માટે એન્જોય કહેવાય નહીં, ડેવિયર, ડેવિયર ભક્ષ્ય કરવું. યસ, ઓપ્શન બી જવાબ બનશે. આ આનંદ કરવો, આ ભક્ષ્ય કરવો, આનો મતલબ થાય કલા પ્રેમી, આનો મતલબ ભાગી જવું, તો પ્રોપર મતલબ થાય છે ડેવિયર. તો મિત્રો, આ રીતે તમને શબ્દ ભંડોળ ક્લિયર હોય તો તમે આ ટોપિકમાં આરામથી માર્ક્સ મેળવી શકો. હજુ તમારે આવા વીડિયો જોઈતા હોય તો ખાસ કમેન્ટ સેક્શનમાં લખજો "We want more video", અને આપણા વોટ્સએપ ગ્રુપમાં ખાસ જોડાઈ જાઓ, જેથી તમને અપડેટ મસ્ત મજાના મળતા રહે. અને વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ ગયા પછી મેક્સિમમ મિત્રો સુધી આપણા વિડીયોને શેર પણ કરી દેજો. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવી માહિતી સાથે. Thank you, thank you, thank you.